ગાંધીનગર જિલ્લા પોલીસ તંત્રમાં આજે મહત્વની હલચલ જોવા મળી છે. જિલ્લા પોલીસ વડા રવિ તેજા વાસમ શેટ્ટી દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જે અંતર્ગત જિલ્લાના 6 બિન હથિયારી પોલીસ ઇન્સ્પેક્ટર્સની તાત્કાલિક અસરથી આંતરિક બદલી કરવામાં આવી છે. નજર કરીએ કોને ક્યાં નવી જવાબદારી સોંપવામાં આવી છે, તો સૌથી પહેલા વાત કરીએ સેક્ટર 7ની, તો ત્યાંથી એમ એમ દેસાઈની બદલી હવે દહેગામ પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવી, જ્યારે દહેગામમાં ફરજ બજાવતા વી બી દેસાઈને હવે કંટ્રોલ રૂમનો હવાલો સોંપાયો છે. કલોલ શહેર પોલીસ સ્ટેશનના એચજી દેસાઈને હવે સેક્ટર 7 સેકન્ડ પોલીસ સ્ટેશનમાં મૂકવામાં આવ્યા છે. માણસાથી પીજે ચુડાસમાની બદલી કલોલ શહેર પોલીસ સ્ટેશનમાં કરાઈ છે, જ્યારે એલઆઈબી શાખામાંથી આર એસ ડામોર હવે માણસા પોલીસ સ્ટેશનની કમાન સંભાળશે. અને છેલ્લે સચિવાલય સંકુલમાંથી જેબી ખાંભલાને એલઆઈબીમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. એસપી સાહેબે તમામ અધિકારીઓને તાત્કાલિક અસરથી પોતાની જૂની જગ્યાએથી છૂટા થઈ નવી જગ્યાએ ચાર્જ સંભાળવા કડક સૂચના આપી છે. આ ફેરફારો જિલ્લાની કાયદો અને વ્યવસ્થાને વધુ ચુસ્ત બનાવવાના ભાગરૂપે જોવામાં આવી રહ્યા છે.